મારો દીકરો ભૂર્યો લે ખોટે ખોટો ભૂવો બની અને મને ઓછો માર્યો, પણ લગાડી દીધો દીકરાને ધંધે, પગ બાર્યા. હવે મેકતો છે પોતા. લાય એના ઘર કોઈ આટો મારવા દે.
હા બાપા, એ ટકારા, એ હરવો હરવો પોતા બે,
એ હરવું હરવું મૂકું છું.
તારા બાપ બળતરા થાય છે,
તે પણ નો અગ્નિ મારવું જોઈએ ને.
પાછો મને ના પાડે છે. હલવાઈ ગયો તો તે મને,
એ ભુરિયા, એ મારો વાંક કાઢમાં, તારે સાત હજાર લેવા હતા, સાત હજાર, અને મને ત્રણ જ હજાર આપ્યા.
એટલે કેને ટકારા તને ઈ જ બળતરા થાતી લાગે છે.
ભુરિયા, એ બરતરા નહીં, પણ મારો દીકરો ડોહલી તૈયાર નીકળ્યો. આપણને એમ કે સુડેલ આવી, સુડેલ આવી, તા તો મારા દીકરે અગ્નિ હરગાવી.
એ ભીમલા, એ તને હું લેવા ગયો ને એટલે આ ભૂરિયો ઝપટમાં આવ્યો, એ નકર હું નો આવું ઝપટમાં.
એ મોટી મોટી કરીમાં ભુરિયા, એ તને આંટી ગયો.
એ ઈ ભલે આટી ગયો, તું અહીંયા પગે ધ્યાન રાખ.
એનો બાપો દદાડી ગયો ઓલો અને બસ તમારા માં જ કરે.
કા ભુવા બાપા, તમે ધંધે લાગી ગયા છો? કા ભુરિયા, આ શું થયું?
કાંઈ નહીં ડોલી, આમાં શું હે, પગમાં થોડી ગરમી વધારે સડી જશે ને એટલે.
તે આ ભુવા બાપા દાણા જોતા જોતા વૈદનું કામ મીંડ્યા કરવા?
એવું નથી ડોલી, આ તો સેવાનું કામ છે. ભૂરિયો એકલો માણા, આની સેવા કરે કોણ?
એ તારો બાપો. એ ટકરા ટકરા, મને આની અને તારી બધી ખબર છે હો. ભૂરિયાને તે ભૂવો બનાવીને મારા ઘીરે મોકલ્યો. દીકરા કેમ થયું? એ તો તોય તું ઝપટમાં ન આવ્યો.
ડોલી ડોલી, તે મોટી ભૂલ કરી છે હો. સમજો, હું ખોટો ભૂવો હતો, પણ આ ખોટો ભૂવો નથી. તે આની શેરતી કરી છે ને તને વહેમી લાગી જવાની.
આ મોટો ઋષિ મુનિ છે તે મન ખરાબ આપી દીશે. હે ના ના, મન ખરાબ આપી દીશે.
એવું નથી, તે ભુવાની આંતળી બારી છે, પણ તને શું થાય જોજે.
એ ટકારા, તું ગામમાં નથી આવ્યો. આને શું થયું ને ઈ પેલા જો. એ પાછા તો મને શીખવાડે છે. તમે બે શું કરતા હતા?
એ ડોલી, ઈ તો તું ખોટી સુડેલ નું નાટક કરતો હતો ને એટલે હું ખોટો ભૂવો થયો તો. પણ આમ જો, આ ખોટો ભૂવો નથી હો.
ગામમાં કોઈ ઘર બાકી નથી મેક્યું પૈસા પડાવવામાં, અને તોય તું કેસ કે આ ખોટો ભૂવો નથી?
એ એ તો મારી માતાનું ખાતું દેવું પડે, ખાતું ત્યારે કામ કરતી હોય.
હવે માતાને શું ખાતું દીશો કૂતરાવ? તમે બે ખાઈ જાવશો. હવે તમે તમારા કર્યા તમે ભોગવો.
એ ભુરિયા, એ તું આનું પાણી ઉતાર કે આપણો ધંધો નહીં હાલવા દે. એ હવે આપને આખા ગામમાં વગવી નાખશે.
એ ભીમલા ભુવા, તું હા હતો રે હા હતો. હવે જો આ ભૂરિયો શું કરે છે.
શું કરીશ?
એ હવે સોપાટના પાસા એવી રીતે ફેંકીશ ને એ આ રમતમાં આપણે જ જીતશું.
એ રમતનો દીકરો થામા, આપણે નથી રમત રમવાની.
એ ભીમલા ભુવા, તું ભુવો થઈ ગયો છો એ પણ તને ઝાઝી બુદ્ધિ નથી. આયા ગુડા રેડી ભીમલા,
વાહ ભૂરિયા વાહ, તું તૈયારી કર અને હું જાઉં છું.
જા જા.
આ મારા બાપા ગામ ગયા છે મારા હાટું છોડી જોવા, અને જો હું વાડીએ નહીં જાઉં ને તો મારા બાપા પાછા આવીને કહેશે કે તને પરણાવો જ નથી. એટલે જો ને બે દી વાડીએ ભી રાખવી જોઈશે. લાય વાડીએ હેલો જાવ.
હા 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 હા, મારો દીકરો ડોલી હજી નીકળ્યો નહીં. મારે ઝટ ભૂરિયાને હમાસા દેવા પડશે. એ ભૂરિયા, એ ભૂરિયા,
શું છે?
એ ઓલો વાડીએ જાય છે.
એ તું એના પાંચ વાતો કરાય તા હું પોગી જાય.
કા ભુવા, કેમ પાટીએ સડી ગયો?
દીકરા ઠેકડી કર, મારી હાથ પડી બળશે ને તો તુંય પાટીએ સડી જાય.
અરે ભુવા બાપા, મારાથી તો મોટી ભૂલ થઈ ગઈ. હવે મારે તો તમારા પગ ઝાલવા જોઈશે.
હે,
એ હા,
એ આવું કરાય કોઈ માથે ભૂંડા?
તું શું કરે? તું તો આખા ગામને છેતરેસ અને હું તારા પગ ઝાલું. હવે હાલી શું નીકળ્યો હાલી, આમ ઘર ભેગી નું થા.
આને આફરો હમાતો નથી.
મારું બેટું અહીંયા બેઠું બેઠું બૈરું કેમ રોવે છે? અ બાય, કા રોવેસ?
તમને શું વાત કરું, મારા લગ્ન નથી થતા.
હે?
એ હા, હવે તો મારે મર્યા સિવાય આરો નથી.
એ મારા લગ્ન નથી થયા ઈમ હું હિંમત હાર્યો? એ એમ થોડું હરીરી જવાય. એ આમ જોવો, મારા બાપા આજ મારા હાટું છોડી જોવા ગયા છે. જો ન્યા નક્કી ન થાય ને તમ તારે હું તૈયાર સૌ લગ્ન કરવા.
હાચું કયો?
અરે હા હા,
તો પછી તમે મારો હાથ મેકશો તો નહીં ને?
ના ના,
તમારા જીમ જ બધા કહેતા હતા, પણ મારું મોઢું જોવે ને એટલે મારી હારે કોઈ લગ્ન નથી કરતું.
તો પણ તમારું મોઢું કેવું છે?
તો તમે હાથે ખોલીને જોઈ દો.
કાયમ મને નાલાવાળીને બહુ યાદ કરતો તો કા?
એ હું તો ખોટા ખોટા કહેતો હતો. એ બોન, મને જવા દે, એ જવા દે.
હું ઈ જ નાલાવાળી શુડેલ, હવે તને નહીં જવા દઉં.
有人。